અમદાવાદમાં નંબર પ્લેટ વિનાના ડમ્પર ચાલી રહ્યા હોવાની માહિતીઓ મળી રહી છે. સેટેલાઇટ વિસ્તારમાંથી આ ડમ્પરો દોડી રહ્યા હોવાની વિગતો મળી રહી છે. ટ્રાફિક ડિવિઝનની આ બાબતે ઘોર બેદરકારી પણ સામે આવી હતી, જ્યાં બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં આ ડમ્પર કેદ થયા છે. નો એન્ટ્રીમાં આ બેફામ ડમ્પર ચાલી રહ્યા હોવાના જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ થઈ જવા પામ્યા હોય આ દ્રશ્યો જોઈ અને લાગી રહ્યું છે કે શું ટ્રાફિક પોલીસની રહેમ નજર હેઠળ આ ડમ્પરો ચાલી રહ્યા છે? ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે આ ડમ્પરને લઈ અને આ બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ થયેલ આ ડમ્પર જે ચાલી રહ્યા છે તેને કોઈનો પણ ડર ન હોય તેમ હાલ જે તંત્રની બેદરકારી છે, ટ્રાફિક ડિવિઝનની જે ઘોર બેદરકારી છે તે આ દ્રશ્યો પરથી સ્પષ્ટ દેખાઈ રહી છે. ત્યારે સેટેલાઇટ વિસ્તારમાં આ ડમ્પર દોડતા નજરે પડ્યા હતા અને આ ડમ્પર દોડતાની સાથે ટ્રાફિક ડિવિઝન દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થઈ હોય, ઘોર બેદરકારી સામે આવી હતી. ત્યારે આ સમગ્ર ઘટનાના, આ સમગ્ર ડમ્પર ચાલવાના જે વિડીયો છે તે સામે આવ્યા છે. બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ થઈ જવા પામ્યા હતા અને નો એન્ટ્રીમાં આ ડમ્પર બેફામ ચાલી રહ્યા હતા. ત્યારે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે સુનિલ બ્રહ્મભટ્ટ. જે સુનિલ, હાલ આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું છે સમગ્ર વિગત?
આ અત્યારે જે ડમ્પર ચાલકો બેફામ બન્યા છે, કાલ રાતની પણ ઘટના છે. કાલે રાત્રે પણ એક ટેમ્પો ટ્રાવેલર ફૂલ અકસ્માત કરેલો છે અને એના પણ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા હતા. ટ્રાફિક અવેરનેસના જે કાર્યક્રમો છે, ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે, પણ એ બિલકુલ શૂન્યતા છે. જે ડમ્પરો જે અત્યારે હમણાં લેટેસ્ટમાં એક દીકરીનું અવસાન પણ થયું હતું જે લક્ઝરી ચાલકો દ્વારા, અને એ પણ તમે અત્યારે મીડિયાની અંદર સમગ્ર મીડિયામાં મેં બતાવ્યું છે. છતાં પણ અહીંયા ટ્રાફિક એન ટ્રાફિક જે નેનો ટ્રાફિકની બેદરકારી સામે આવી રહી છે અને આ જે ટ્રાફિક કર્મચારીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ, ટેલિફોનિક રજૂઆત કરવા છતાં પણ આ લોકો કઈ એકના બે થતા નથી.
જે સુનિલ, આ સમગ્ર જે દ્રશ્યો સામે આવી રહ્યા છે જેમાં બેફામ ડમ્પરો ચાલી રહ્યા છે, જેમાં ટ્રાફિક ડિવિઝન શું કરી રહ્યું છે? ટ્રાફિક ડિવિઝન દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરાઈ રહી છે ખરા?
ના, નથી જ કરી. બીજું બેન કે જ્યારે જે આ ડમ્પર ચાલકો હોય છે, માટી ભરીને જતા હોય છે, ત્યારે જે ટુ વ્હીલર ચાલકો છે ઉપર માટી ઉડતી હોય છે, છતાં પણ આ લોકો કોઈ કાર્યવાહી નથી કરતા. દરેક હાઈવે ઉપર જે જ્યાં જ્યાં પોઈન્ટો છે પોલીસના, એ પણ આંખ આડા કાન કરતા હોય છે ટ્રાફિકના કર્મચારીઓ.
જી, આસપાસમાં જો લોકો હોય, સ્થાનિકો હોય તો તેના પાસેથી કોઈ પણ પ્રકારની માહિતી મળી છે કે આ જે કેમેરામાં કેદ થયા છે આ એક જ ડમ્પર છે કે વારંવાર આવા ડમ્પરો આવતા જ રહેતા હોય છે નો એન્ટ્રીમાં?
નહીં, આવા લગભગ અમદાવાદની અંદર લગભગ પચાસ થી વધુ ડમ્પરો એ વિસ્તારમાં ફરતા હોય છે અને ત્યાં આ લોકોની કન્સ્ટ્રક્શન સાઇડો ચાલતી હોય છે, જે ભોયરાનું ખોદવાનું કામકાજ ચાલતું હોય છે અને ડમ્પરો જે કહેવાય છે પરમિશન નથી હોતી, છતાં પણ આ લોકો બેફામ બન્યા છે. અને નામ કહેવાય છે કે એવું કહે છે કે અમારી પાસે જે આપણે પબ્લિકને એવું લાગતું હોય કે મેટ્રોમાં ચાલતા છે કે કોઈ સરકારી, પણ આ હકીકત એવું છે કે આ માટી જે કામકાજ કરે પ્રાઇવેટ જગ્યા ઉપર કરે છે અને આની અંદર પણ આ લોકો જે વણઝારા પરિવાર જે જે માથાભારે તત્વો છે આ લોકો ડમ્પરો આ રીતે ચલાવતા હોય છે જાહેરમાં, પણ પોલીસ એકદમ કોઈ કાર્યવાહી કરતી નથી.
જી સુનિલ, સમગ્ર વિગત બદલ આપનો આભાર. અને હાલ જે કહી શકાય જે ડમ્પરો છે તે બેફામ રીતે નો એન્ટ્રીમાં ચાલી રહ્યા હોવાના દ્રશ્યો બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ થઈ ગયા હતા. ટ્રાફિક પોલીસની રહેમ નજર હેઠળ શું આ ડમ્પરો ચાલી રહ્યા છે જેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે ક્યારે આ દ્રશ્યોને જોઈ કાર્યવાહી કરવામાં આવશે તે તો હવે સમય બતાવશે.